પ્રકરણ ગુજરાતી અરવલ્લી જિલ્લાના ભિલોડા પાસેના બામણા ગામે થયો હતો જેમને ભારતીય અને ખાસ કરીને ગુજરાતી સાહિત્યમાં તેમના ઉત્કૃષ્ટ યોગદાન બદલ ઓગણીસો ઓગણસીરમાં જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા તેમણે કવિતા વાર્તા નવલકથા નાટક વિવેચન અનુવાદ એમ સાહિત્યના અનેક સ્વરૂપોમાં ખેડાણ કર્યું હતું નિશિત વિશ્વ શાંતિ પારકાજણિયા હવેલી અને વિસામો એમના જાણીતા પુસ્તકો છે જીવનમાં સફરના પણ કેટલાક પ્રકાર હોય છે આપણે બધાએ અનેક રંગો પડકારો સુખ દુઃખમાંથી પસાર થવું પડે છે આ સફર અનુભવોથી ભરેલો છે સૌંદર્યને નિહાળવાની આપણી દ્રષ્ટિ વિકસે છે આપણને નવી નવી વાતો જાણવા મળે છે દૂર કે નજીકના ભેદ રહેતા નથી એને માટે તો સફરનો આનંદ જ મુખ્ય છે એવો ભાવ આ ગીતમાં રજૂ થયો છે તો ચાલો મિત્રો આપણે સફરનું આ સરસ મજાનું ગીત સાંભળીએ भूमि ना किनारा ने शहर शर मीनारा केहोी ने दूर शोन जीकृश <laughs> केहो ने दूर शो न जी कुश एक वार सड् भर्याुल्या हे वयरा केहोडी ने दूर सोन जी कुशो ी ने दूर शून जी समय अभना ते खुले ने पन्थ न वा झूले केहोडी दूर शून जी कृीने दूर शून जी

ने आज बीज कला देखि ने उपरि पूनमी ढुकरी केहो

સારાંશ આ ગીતમાં એક અજબ આશાવાદ વ્યક્ત થયો છે આ ગીત જીવનરૂપી યાત્રામાં સતત આગળ વધતા રહેવાની પ્રેરણા આપે છે આ કવિતા ખૂબ જ સુંદર અને લાગણીસભર છે તે શહેરના મિનારાઓ અને જમીનના કિનારા સાથે સરસ સરખામણી કરીને માનવ જીવનની સ્થિતિ વ્યક્ત કરે છે તે એક માર્ગદર્શક તરીકે વિચાર પ્રેરક અનુભવ પ્રદાન કરે છે કે સ્થાનિક જીવનના મુદ્દાઓ અને સમસ્યાઓ કંઈક અંશે સમાન હોઈ શકે છે અને તે સ્થાનિક સંસ્કૃતિ અને વાતચીતના મૂળ સ્થાનોના આકર્ષણની જાહેરાત કરે છે સામાન્ય ભાષામાં આ કવિતા મનને તેની નજીક અને દૂરની અવગણના કરવાની પ્રેરણા આપી શકે છે